જો બધા મિત્રો મજામાં છે? મિત્રો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઓલરેડી godhra. જો godhraમાં એન્ટ્રી કરી લીધી છે અને અમારા ઘરેથી ઉમેશભાઈને બોલાયા છે, સાથે લીધા છે. એ અત્યારે સૂઈ ગયા છે, મહેશભાઈ ગાડી ચલાવે છે. તો અત્યારે અમે લોકો જવાના છે તૈયારીમાં, લગ્નની તૈયારીમાં જવાના છે. godhra આવી ગયા છે, તો મહેશભાઈના કપડાં લેવાના છે, મારા લેવાના છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે બીજું પણ એક બે કામ છે, તો આ બ્લોકમાં બન્યા રહેજો, તો તમને પૂરો બ્લોક અમને બતાવવાની કોશિશ કરીશું. જો આપણે godhraમાં એન્ટ્રી થઈ ગયા છે બાયપાસથી. તો અત્યારે ઓલમોસ્ટ 2થી 2:30 વાગી ગયા છે અને એકદમ અમારા ભાઈ સુરેશ જો, ઓહો કેવા નહીં તો બ્લોકમાં આવશે ને તો જ મજા આવશે. જો તો જો કઈ બાજુ ચલાવે છે, છગડાવાળાને કઈ દેખાતું નથી લાગે. godhraનો ડિમાન્ડ છે, ડિમાન્ડ. જો સવારે 10થી સાંજના 11 વાગ્યા સુધી ચાલુ રહે છે. અને સામે ક્રોમા છે, ક્રોમા. જુઓ અત્યારે અમે લોકો 3 જ જણ છીએ અને આગળ જતા આવશે મારુતિ સુઝુકીનો શોરૂમ, ટાટા, મહિન્દ્રા, બધા જ શોરૂમ આ બામરોલી રસ્તા પર આવે છે. તો આપ બન્યા રહેજો, તમને બતાવીશું. અહીંયા આગળ કેટીએમનો શોરૂમ છે. જો કેટીએમ જસ્ટ આવી ગયો છે મારુતિ સુઝુકીનો શોરૂમ. અહીંયા ગાડી સ્વિફ્ટ, અર્ટિગા તમામ, ને સાઈડમાં ટાટા છે પહેલાં, પછી છે મારુતિ સુઝુકી. જો લક્ઝરી હોટલ છે સાઈડમાં. અહીંયા ગાડી હોન્ડાઈનો છે. અને આ સાઈડ જો મેસી ટ્રેક્ટર છે ગોડાઉન. અહીંયા ગાડી મહિન્દ્રા, થાર, થાર આ બાજુ થારનો શોરૂમ છે સાઈડમાં. ओला, ओला इलेक्ट्रिक ओला का शोरूम बताएंगे आपको जल्दी से। देखो यही शोरूम है ओला।
તો દોસ્તો, અત્યારે અમે લોકો ગાડી પાર્કિંગમાં મૂકીને નીકળી ગયા છે. જુઓ, ઉમેશભાઈ, મહેશભાઈ ચાલતા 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 દુકાન જોવા માટે નીકળી ગયા છે. જો, બસ સ્ટેન્ડથી આગળ બગીચા તરફ જવાય એ રસ્તો છે આ. અત્યારે અમે લોકોએ સૂટ લઈ લીધું છે અને મહેશભાઈના બાકી છે, પેન્ટ શર્ટ લેવા માટે જતા છીએ. તો અત્યારે આપણે જો godhra સુપ્રીમમાં ગયા હતા. એ મારો તો દોસ્તો, તમને godhraમાં એકદમ પ્રખ્યાતમાં પ્રખ્યાત સુપ્રીમ છે. જો સૂટ, સફારી, પેન્ટ શર્ટ, જો તમામ કાપડ કે તૈયાર લેવું હોય તો ફટાફટથી godhra સુપ્રીમમાં આવી જવું. અત્યારે આપણે આવી ગયા છે godhraની નજીક સુપ્રીમ છે, ત્યાં આગળ અંદર જઈશું અને અહીંયા આપણને તૈયાર સૂટ સુમિતભાઈને વાત કરીશું.
તો આપણે સુપ્રીમ ક્રિએશનમાંથી છીએ. આપણા ત્યાં સૂટ શેરવાનીનું ગાર્ડન રોડ પર આવેલી સુપ્રીમ ક્રિએશન. આપણા ત્યાં તમારે કોટી, જબ્બો, લેંગો, લખનવી જબ્બો અને તથા ઘણી બધી વેરાયટી તમને જોવા મળશે. પ્લસ એના તથા તમારે સાડી, ચણિયાચોલી, છોકરીઓ માટે ક્રોપ ટોપ એ બધું મળશે. તૈયાર પેન્ટ શર્ટ મળશે, પેન્ટ શર્ટનું કાપડ મળશે તથા ઘણી બધી આઇટમો મળશે.
હેલો, બોસ લે છે કપડા, બોસ.
એમ સાઈઝ વાળો બોસ, એમ સાઈઝ વાળો બોસ આપે.
હવે અમે લોકો મહેશભાઈના કપડા લઈ લીધું છે. ઉમેશ આ જાય છે આગળ, દેખો પૈસા પાડે છે આ ભાઈ, પૈસા પાડે છે. જુઓ કેટલા મળ્યા, કેટલા મળ્યા
આપનું છે મોટા ભાઈ, બરાબર છે.
ઉમેશ, કેટલા પૈસા પડ્યા? સફેદ.
હાથ પૂછ પહેલે પર મેરા ઘડે ઘડે
બીજી આ હા હા તો ફેર નાખીએ.
આ પહેરાય. હમણાં ના કર.
લાવો વાંધો ને.
તમે રિલેક્સ થઈ જાઓ પેલા એકવાર.
હા,
તમે શાંતિથી ઉભા રહો ભાઈ, તમને બધું બની બની કરી આપશે.
કશો કશો વાંધો નહીં.
બોર્ડ બોર્ડ મેલવો તમારે?
કાચ બાજ છે કે નહીં તો?
હા, એ તો સારું બરો ખાલી બે
ના, આગળ કાશે.
જોઈ લો સામે.
ચલાવો તારા હેડો.
ના ના, બરાબર.
તો શેરવાનીની સ્પેશિયલ
આ બાજુ આવો. જોઈ લો.
તો દોસ્તો, અત્યારે અમે લોકો સુપ્રીમમાંથી નીકળી ગયા છે, જતા છે ગાડી તરફ. આ છે સુપ્રીમ, બસ સ્ટેન્ડથી થોડે દૂર આવેલી છે. અત્યારે શું ખાવા આવી ગયા છે?
સેવસળ.
સેવસળ. જો મહાકાળી સેવસળ લે, godhra મહાકાળી સેવસળમાં આવી ગયા છે.
godhra. પાણી પીએ.
જો સેવસળ આવી ગઈ છે.
છે.
આવ લેવાના ને?
લેવાનું.
આવ
આવે છે ભાઈ.
ચટણી
લસણ ચટણી એનાથી ચાલશે કે કઈ કઈ ચટણી છે?
રસો. ચલો ચાલુ કરો. તો દોસ્તો, અત્યારે અમે લોકો સેવસળ નાસ્તો કરી લીધો છે. જો ની અંદર આ છે મહાકાળી સેવસળ, બસ સ્ટેન્ડ તરફનો રસ્તો. જો
મીઠાઈ મિલા તો ચાલે.
કઈ કઈ. તો દોસ્તો, અત્યારે અમે લોકો godhraથી ફટાફટથી નીકળી ગયા છે. જો આ પેટ્રોલ પંપ આવી ગયા છે અને ત્યાંથી સીધા દાહોદ રસ્તા પર જશું, હાઈવે પર, ને લસ્સી પીશું.
લસ્સી પીશું.
હા, ઉમેશભાઈ કહે છે કે લસ્સી પીશું, તો આગળ જઈને લસ્સી પીવાની ટ્રાય કરીશું.
રાખશું.
બહુ થોડી ગરમી લાગે છે એમ કે છે.
બહુ મસ્ત તે હા, મસાલો બધું નાખીને એવું પીવાનું એ બધું સારું.
એકદમ એકદમ બદામ શેક, કાજુ કતરી બધું નાખીને આપે એવી જગ્યાએ લસ્સી પીવાની છે.
હા, બધું તૂટી ફૂટી. હા, એ તો એ ડોફો હવે.
આગળ છે એવું કેવું છે, આગળ અમૂલનું આવે છે. હા, ને અહીંયા ગાડી
આઈસ્ક્રીમ મળે તો ગાડી ગાડી પર ઊભી રહી નહીં.
ઠક્કર ખમણ છે આ. જો ત્યાં ગાડી આગળ અમૂલની એક આવે છે, ત્યાં ગાડી મળશે.
હા,
જો સામે અમૂલ બ્રાન્ડ,
પીવાનું છે ને
ત્યાં ગાડી લસ્સી મળશે.
લસણ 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 ને.
નહીં મળે લસ્સી. હા, નહીં મળે તો રેડીમેડ મળે.
અહીંયા આગળ નહીં મળે, રેડીમેડ મળે એવું કેવું છે. પીછે કાઢો, પીછે આગળ જવા દો, આગળ.
ચાલ ના, એ જો આગળ લાગે છે.
તો દોસ્તો, આ બધું સામાન નાખી લીધું છે. પાછળની સીટ એકદમ ફૂલ ભરાઈ ગઈ છે જુઓ. અને ફટાફટથી આપણે ઘરે લગ્ન છે એટલે આપણે ફટાફટથી ઘરે પણ નીકળીએ છીએ. ને આ બ્લોગને આપણે અત્યારે એન્ડ કરીએ છીએ. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. Bye bye.